વાગડ લાઈવ ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો. વાગડ લાઈવ ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો. વાગડ લાઈવ ન્યૂઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ, સમાચાર મેળવો.
પવનચક્કીના વાયરોથી નુકસાન. ભચાઉ, કચ્છ. ભચાઉ તાલુકાના શિકારપુર નજીક આવેલા અમરાપર ઘળી કંપનીના યાર્ડ પાસેના ખેતરોમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં ખેડૂતોનો તૈયાર ઊભો પાક બળીને ખાખ થઈ ગયો છે. સ્થાનિક ખેડૂત રમજાન હુસેન ત્રાયાના જણાવ્યા મુજબ, આ આગ પવનચક્કીના વાયરોના કારણે લાગી હોવાનું પ્રાથમિક અનુમાન છે. પવનચક્કીના વાયરોમાં શોર્ટ સર્કિટ કે અન્ય કોઈ ખામી સર્જાતા તણખા ઝર્યા હશે, જેના કારણે સૂકા ઘાસમાં આગ ભભૂકી ઉઠી હતી અને જોતજોતામાં તે આસપાસના ખેતરોમાં પ્રસરી ગઈ હતી. આગ એટલી વિકરાળ હતી કે ખેતરોમાં ઊભેલો તૈયાર પાક સંપૂર્ણપણે બળીને રાખ થઈ ગયો હતો. આગ લાગવાની જાણ થતાં જ સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને પોતાની પાસેના વાસણોમાં પાણી ભરીને આગ પર કાબૂ મેળવવાનો અથાગ પ્રયાસ કર્યો હતો. ખેડૂત રમજાન હુસેન ત્રાયાએ માહિતી આપી હતી કે આ આગના કારણે 4થી વધુ ખેતરોને મોટું નુકસાન થયું છે. આ ઘટનાથી મહેનતુ ખેડૂતોને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.